નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના સીમાડા વિસ્તારમાં આવેલા વાલમનગરમાં ભીષણ આગ લાગી. આગની જાણ ફાયરને થતાં કાપોદ્રા, પુણા અને સરથાણા ફાયર ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગ મકાનના ત્રીજા માળે પતરાના ડોમમાં લાગી હતી. ત્રીજા માળે આગ લાગતા 7 લોકો ફસાયા હતા. એકનું ઘટના સ્થળે મોત, 4 લોકોને ગંભીર ઇજા. સમગ્ર ઘટનાની જાણ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને મેયર દક્ષેશભાઈ માવાણીને થતાં ઇજાગ્રસ્ત લોકોની મુલાકાતે હોસ્પિટલ દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ પર કાબૂ મેળવી લેવાયો હતો અને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
આજરોજ સવારના 10થી 10:15ની વચ્ચે સરથાણા પોલીસ સ્ટેશનને એવી માહિતી મળેલ કે વાલમનગર બીઆરટીએસ રોડ ઉપર એક મકાનની અંદર ત્રીજા માળે જે સાડીનું કારખાનું છે તેમાં કંઈક આગનો બનાવ બનેલ છે. જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા તુરંત ફાયર ફાઇટરની ટીમો આવી ગયેલ અને આગને બુઝાવી દેવામાં આવેલ છે અને હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે. જે ઈજા થયેલા ઈસમો છે તેઓને એમ્સ હોસ્પિટલ તથા સિવિલ તથા સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે અને હાલ તેઓની સારવાર ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ 9 લોકોને ઈજા થયેલાનું જણાઈ આવેલ છે.
આખી સમગ્ર ઘટના વિશે જણાવો.
હા, 9:35ની આજુબાજુ ફાયર કંટ્રોલથી કોલ મળેલ અને ફાયર કંટ્રોલ દ્વારા તમામ ગાડીઓ સરથાણા ફાયર સ્ટેશન, મોટા વરાછા, પુણા ફાયર સ્ટેશન, કાપોદ્રા ફાયર સ્ટેશનની ગાડીઓ રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતા પરિસ્થિતિ ત્રીજા માળે આગ દેખાતી હોય. હવે ઘટના સ્થળે આવીને જોતા સ્થાનિકો પણ ખૂબ ટોળું હતું અને સ્થાનિકોએ પણ મદદ કરી અને ફાયર બ્રિગેડે અંદર જે ફસાયેલ લોકોને એને બહાર કાઢી અને હોસ્પિટલાઇઝ કરેલા.
આગ કયા કારણોસર લાગી હતી અને કેટલા લોકો ફસાયેલા?
આગ કયા કારણોસર લાગેલી, હવે આજુબાજુમાં સ્થાનિકોનું કહેવું એવું છે કે અંદર કંઈક ગોડાઉન જેવું છે, એની અંદર એ લોકો સ્ટિચિંગનું કામ કરે છે, એમાં કોઈ કારણસર આગ લાગેલી.
રેસિડેન્શિયલ વિસ્તારમાં ડોમ બનાવવામાં આવેલો છે, એના વિશે આપ કઈ પ્રકારની કાર્યવાહી કરો?
રેસિડેન્શિયલમાં જે ડોમ બનાવવામાં આવેલ છે એ ફાયર ડિપાર્ટમેન્ટમાં આવતું નથી. ફાયર ડિપાર્ટમેન્ટ હવે એના માટે ઝોન વિભાગને પણ બોલાવેલી છે.
જે આગ લાગી હતી તેની અંદર એવા કયા પદાર્થો મળ્યા હતા કે આગે વિકરાળ સ્વરૂપ હાથ ધર્યું હતું?
આગની અંદર જે પદાર્થ છે એ લાઈક કેમિકલ જેવું છે. હવે એ કેમિકલની